ખૂબ ખૂબ આભાર. સૌને મારા વંદન. તડપથી હવે છુટકારો કરી દે, તડપથી હવે છુટકારો કરી દે, પ્રભુ હું છું પથ્થર સિતારો કરી દે. ને લઈ નામ તારું હું આંખો મીચું છું, લઈ નામ તારું હું આંખો મીચું છું, ઊભો આંખ આગળ નજારો કરી દે. ને નથી માંગતી ફાની દુનિયાના ધનને, નથી માંગતી ફાની દુનિયાના ધનને, હજુ સહેજ ઊંચા વિચારો કરી દે. આભાર. ને અગર મંદિરો આ બજારો છે તારી, અગર મંદિરો આ બજારો છે તારી, કતારો વગરની બજારો કરી દે. અગર મંદિરો આ બજારો છે તારી, કતારો વગરની બજારો કરી દે. ને ફસાઈ છે નૈયા સમંદરની વચ્ચે, ફસાઈ છે નૈયા સમંદરની વચ્ચે, ડૂબાવી દે કાં તો કિનારો કરી દે. Thank you. આભાર. ફસાઈ છે નૈયા સમંદરની વચ્ચે, ફસાઈ છે નૈયા સમંદરની વચ્ચે, ડૂબાવી દે કાં તો કિનારો કરી દે. ને કરું આભ વચ્ચેથી રસ્તો હું મારો, કરું આભ વચ્ચેથી રસ્તો હું મારો, દયાળુ અગર તું સહારો કરી દે. ને તમારી ઝલક લાભદાયક રહી છે, તમારી ઝલક લાભદાયક રહી છે, ખુશીમાં સદા જે વધારો કરી દે. તડપથી હવે છુટકારો કરી દે, પ્રભુ હું છું પથ્થર સિતારો કરી દે.